રાષ્ટ્રપતિ દ્વૌપદીમુર્મુના હસ્તે ગુજરાતને બેસ્ટ પરફોર્મિંગ રાજ્ય તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ એવોર્ડ પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ સમગ્ર દેશમાં બેસ્ટ પરફોર્મન્સ માટે ગુજરાતને પ્રાપ્ત થયો છે. ઉલ્લેખનીય છે કે નવી દિલ્હીમાં કેન્દ્ર સરકારના આદિજાતિ બાબતોના મંત્રાલયના ઉપક્રમે રાષ્ટ્રપતિ દ્વૌપદીમુર્મુના અધ્યક્ષસ્થાને આદિ કર્મયોગી અભિયાન અંગેની નેશનલ કોન્કલેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એવોર્ડ ગુજરાત સરકાર વતી આદિજાતિ વિકાસ વિભાગના અગ્ર સચિવ શાહ મીના હુસેને સ્વીકાર્યો હતો. કેન્દ્ર સરકારે જિલ્લા કક્ષાની કામગીરીને ધ્યાનમાં રાખીને પીએમ જનમન હેઠળ બેસ્ટ પરફોર્મિંગ જિલ્લા તરીકે નવસારી જિલ્લાની પસંદગી કરી હતી. બેસ્ટ પરફોર્મિંગ આઈટીડીએસ તરીકે ગુજરાતના છોટાઉદેપુર અને દાહોદ, ધરતી આબા અભિયાનમાં ટોપ પરફોર્મિંગ જિલ્લામાં ડાંગ અને દાહોદનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આદિજાતિ કર્મયોગી અભિયાનમાં દેશમાં ટોપ પરફોર્મિંગ જિલ્લા તરીકે વલસાડ, સુરત, ભરૂચ અને તાપીને એવોર્ડ આપવામાં આવ્યો છે.